શું નામ આપનું?
આશર પારસ મધુસૂદનભાઈ, રાજકોટના જ.
શું કહેશો, આજે તમે બહુમાળી ચોક ખાતે ભેગા થયા છો, શું કઈ વાતને લઈને?
ગુજરાત રાજ્ય જીમર્સ મેડિકલ સંસ્થા સોસાયટી છે, એની ફી જે ત્રણ લાખ ત્રીસ હજાર હતી એની government કોટાની ફી સાડા પાંચ લાખ રૂપિયા કરી, મેનેજમેન્ટ કોટાની નવ લાખ સાત હજાર પાંચસો હતી એની સત્તર લાખ રૂપિયા કરી. એ રાતોરાત જે વધારો કર્યો એના વિરોધ માટે રોલબેક ફી રોલબેક માટે માટે ભેગા એનો વિરોધ કરવા માટે ભેગા થયા છીએ. અત્યારે
કેટલા કેટલા સ્ટુડન્ટને લઈને ભેગા થયા છે અને આગામી સમયમાં શું કરો?
આગામી સમયમાં અમારે ગાંધીનગર બધા મંત્રીઓ સાહેબને, બધા ધારાસભ્યોને બી આ રજૂઆત કરવાની છે, શિક્ષણ મંત્રીને, આરોગ્ય મંત્રીને, finance મિનિસ્ટરને અને ચીફ મિનિસ્ટરને મળવાનો મંગળવારનો અમારો અમારા અમદાવાદ વાલી મંડળથી આગળનો પ્રોગ્રામ નક્કી કરેલો છે.
તો
કેટલા લોકો ખાસ કરીને આજે અહીંયા ઉપસ્થિત થયા છે?
લગભગ સોથી દોઢસો જણા અત્યારે ઉપસ્થિત થયા છે.
શું શું માંગણી?
ફી વધારો જે અસહ્ય ફી વધારો જે છે ને એ રિઝનેબલ ફી વધારે તો કોઈને વાંધો નથી. જે મોંઘવારી મુજબ દસ ટકા બાર ટકા એના નોર્મ્સ મુજબ જે વધારો છે એ વધારો કરે, ત્રણ લાખ ત્રીસના અહીં જે દસ ટકા લે કે પોણા ચાર લાખ કે ચાર લાખ કરે તો કોઈ વિદ્યાર્થીને વાલીને પ્રોબ્લેમ નથી. પણ અસહ્ય જે વધારો જે છાસઠ ટકા ને અઠ્યાસી ટકાનો જે નોર્મ્સમાં બી એના નોર્મ્સમાં બી ન હોય એ રાતોરાત વધારો કર્યો એટલે વાલીઓના બધા budget આખા ખોરવાઈ જાય છે. અને આ લેવલે જે થશે એવું કે જે છસો માર્કે બી એડમિશન નહીં લઈ શકે એની જેની પાસે જે પૈસા હશે એ ત્રણસો માર્કે બી એડમિશન લઈ શકશે. અને એવા જો ડૉક્ટર આવશે તો સમાજની ભવિષ્યની શું દશા થશે એ વિચારીને ઓલું થાય છે.
સંઘાણી શ્રી કમલેશ કુમાર.
બેટા, શું ખાસ કરીને આજ મોટી સંખ્યામાં બહુમાળી ચોક ખાતે ઉપસ્થિત થયા, શું માંગણી છે?
રાતોરાત સરકારે જીમર્સ કોલેજમાં ફી વધારો કરેલો છે. government કોટામાં સાડા ત્રણ લાખમાંથી સાડા પાંચ લાખ કરવામાં આવી છે. મેનેજમેન્ટ કોટામાં નવ લાખથી સત્તર લાખ કરવામાં આવી છે. અંદાજે સિક્સટી સિક્સ પર્સન્ટથી લઈને એટી સિક્સ પર્સન્ટ સુધીનો ફીઝમાં વધારો છે. અને પાંચ વર્ષનું ગણવા જઈએ તો government કોટામાં ત્રીસ લાખ થાય અને મેનેજમેન્ટ કોટામાં એંસી લાખ જેવું થઈ જાય છે. અને એ ફીઝ ઓછી કરે સરકાર એટલે અમે અહીંયા રજૂઆત કરવામાં આવીએ છીએ.
ખાસ તો આગામી સમયમાં શું માંગણી છે તમારી?
અમારી માંગણી છે કે જીમર્સ કોલેજની ફીઝ ઓછી થાય, મિડલ ક્લાસ લોકોને ડૉક્ટર બનવાનો એક ચાન્સ મળે. જે મિડલ ક્લાસ લોકોને આ સહન થાય એવી ફી નથી તો એ એમને પાછી લે અને વ્યાજબી ફીઝ રાખે અથવા જે પાછી હતી એ જ કરે અને અમને ડૉક્ટર બનવાનો એક ચાન્સ મળે.
અને ખાસ કરીને આજે અહીંયા કેટલા લોકો ઉપસ્થિત થયા છો અને આગામી સમયમાં કોઈ રજૂઆત કરવામાં આવશે કે નહીં?
જી, અત્યારે અમે અહીંયાથી સોથી દોઢસો લોકો ઉપસ્થિત છીએ અત્યારે પ્રોટેસ્ટ કરવા માટે. અને આગળ અમને અમને આશા છે કે સરકાર ન્યાય કરશે અમારી સાથે, પણ અગર જો સમયસર કાંઈ ન થાય તો અમે હાઈકોર્ટ સુધી જવા પણ બધા પેરેન્ટ્સ અને છોકરાઓ.